પ્રેમિકા સાથે મળી પ્રેમિકાના પતિનું ખૂન કરવાના કેસના આજીવન કેદની સજા પામેલ અને વડોદરા જેલથી પંદર દિવસની રજા પર બહાર નીકળી પરત જેલ હાજર ન થઈ દસ વર્ષથી ફરાર રહેલ કેદીને નાસિક ખાતેથી શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ પેરોલ ફરલો ટીમ દ્વારા જેલમાંથી રજા પર બહાર નીકળી બાદ જેલમાં સમયસર પરત હાજર ન થઈ ફરાર થયેલ કેદીઓની ટેકનિકલ હ્યુમન સોર્સ આધારે સતત શોધખોળમાં રહેલ આ ફરાર થયેલ કેદીઓમાં સન બે હજાર દસમાં મકરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ખૂનના ગુનામાં પકડાયેલ અને આ ખૂનના ગુનામાં આજીવન કેદની સજા પામેલ કેદી નામે યોગેશ મુરલીધર ગીતે, રહેવાસી ગામ સિંગવે, તાલુકો જિલ્લો નાસિક, મહારાષ્ટ્રને પાકા કામના કેદી તરીકે વડોદરા મધ્યસ્થ જેલમાં રાખેલ. આ કેદી સન બે હજાર પંદરમાં દિન પંદરના વચગાળાના જામીન રજા પર જેલથી નીકળ્યા બાદ પરત સમયસર જેલમાં હાજર ન થઈ બારોબાર ફરાર થઈ ગયેલ. આ કેદીને શોધી કાઢવા જેલ વિભાગ તરફથી મળેલ પત્ર આધારે ક્રાઇમ બ્રાન્ચના આ કેદીની સતત શોધમાં રહેલ દરમિયાન હાલમાં ટીમને આ ફરાર કેદી તેના ગામ સિંગવે, તાલુકો જિલ્લો નાસિક, મહારાષ્ટ્ર ખાતે હોવાની માહિતી મળતા ટીમે તુરંત જ નાસિક ખાતે જઈ ખાનગી રાહે વોચ તપાસ કરી આ ફરાર કેદીને નાસિકના ગામ સિંગવી ખાતેથી શોધી કાઢી હસ્તગત કરી. આ ઈસમ ખૂનના ગુનામાં આજીવન કેદની સજા પામેલ પાકા કામનો કેદી હોય અને વચગાળાના જામીન રજા પરથી ફરાર કેદી હોય, આ કેદીને બાકી રહેલ સજા ભોગવવા માટે વડોદરા જેલ સોંપેલ છે. આ ફરાર થયેલ અને હાલ પકડાયેલ કેદી બે હજાર દસમાં મકરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ખૂનના ગુનાની વિગતમાં આ કામના મહિલા આરોપીએ તેના પતિની હત્યા કરી કાળસ કાઢવાના ઈરાદે તેના પ્રેમી આરોપી યોગેશ મુરલીધર ગીતે સાથે મળી ગુનાહિત કાવતરું રચી આરોપી મહિલા તથા તેના પ્રેમી યોગેશ ગીતેનાએ અન્ય સહ આરોપીને ત્રીસ હજારની ખૂન કરવા માટેની સોપારી આપી આરોપીઓ સંપર્કમાં રહી નાસિકથી આરોપી યોગેશ ગીતે તેના સહ આરોપી સાથે વડોદરા આવી કાવતરા મુજબ મહિલા આરોપીએ માંજલપુર ખાતેના મકાનનો પાછળનો દરવાજો ખુલ્લો રાખતા તે દરવાજા માટે બંને આરોપી સમોએ મકાનમાં પ્રવેશ કરી આરોપી યોગેશ ગીતે એ મહિલાના પતિનું ઓસિંકા વડે મું દબાવી અને સહ આરોપી ઈસમે ચાકુ વડે જીવલેણ ઘા મારી ભોગ બનનારની હત્યા કરી. બંને આરોપી ઈસમોએ તેઓના લોહીવાળા કપડાં, ચાકુ ધોઈ નાખી આરોપી મહિલાએ સોપારી પેટે પાંચ હજાર આપી તેમજ મહિલાએ તેનું લોહીવાળું ગાઉન ધોઈ નાખી પુરાવાનો નાશ કરી તમામે એકબીજાની મદદગારીથી ગુનો કરેલ. આ ગુનાના કામે ભોગ બનનારની આરોપી પત્ની અને આરોપી યોગેશ ગીતેની ધરપકડ કરેલ. આ કેસ વડોદરા ખાતેના સેશન્સ કોર્ટમાં ચાલી જતા આરોપી મહિલા તથા આરોપી યોગેશ ગીતેની આજીવન કેદની સજા અને એક હજારનો દંડની સજા થયેલ છે. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા તથા ટીમના ઉદેશી અમુલભાઈ, સતીશભાઈ, બિપિનભાઈ, હાર્દિકભાઈ, હરીશભાઈ, કનૈયાલાલ, બળદેવસિંહ અને જગદીશભાઈ.